ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદર થી વીસ જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ મળી કે સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પણ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકાને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિઝિંગ ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ કોલેક્ટેડ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીન વાઇલ સમાચારમાં તાત્કાલિક પોલીસ પીએ પોતે ખુદ કરતાં સ્થળ પર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા એમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેશનની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના એપીસીની ત્રણસો સાત મીજબની ફરિયાદ લઈ અને કાયદેશનનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેલાઇટ એમ કુલ ચૌદ જોડાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલોમાં છે હજુ જેમ જેમ કારણ જે આઠ જે આરોપીઓ છે એને નામજો ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીઓના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત આ જે છે પંકજ ભાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એનસીબી ની ટીમ અને ક્રાઇમની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડર અંદર એ ગયેલો છેલ્લે એક એના ઉપર ત્રણસો સાત નો બી ગુનો દાખલ થયો હતો અને એક નો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓડર પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં અ બે વાર પાસા રહી છે બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસા છે પંકજ ભાવસાદનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસ ની અંદર એને ઇશન પુનની અંદર એક રાયોટિનનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરિસંબંધીય કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ છે ધારાનો પણ ગુનો દાખલ કર્યો છે

એની ગુડસી ટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુડસી ટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોકની અમે કાલે ગુડસી ટોકની એ પાંચ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં કરી જેમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે એ તમામ ગુસીટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે જાણ કરે પંકજ સાથે મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના છે એટલે આ લોકો એના સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ફોર્મેશન માં આવેલું છે કે ભાઈ આ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવી ની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવી માં જે છે એ પુષ્પા મૂવી ની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફ માં રહી અને આ ઘટના ને અંજામ આપેલો છે એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા છોકરા હતા છતાં એમના હજુ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાઈ ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ નથી પાણીપુરીની ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની ની લારી આ બાજુમાં પંકજ ભાવસાર વાળાને કોઈ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં પેલાની બેઠક હતી એટલે મારી બેઠક તમે પાણીપુરીની ની લારી બીજી શહેરો મૂકે બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય એ સર સર આ બધા જે છે લબર છે જે જેમ બહુ નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મુવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મુવી જોયું એટલે પુષ્પા મૂવી ને એ બાજુ ટીન એજ ની અંદર ટીનેજ તો નાખી શકે ફક્ત વય ના છે

આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુજસી ટોક હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાઈત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાછા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી મેં આપને આપ્યું દીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુજસી ટોકની હેઠળ બધાને ફિટ કરી દીધેલા છે એટલે ગુનાઈત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાને આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન ફાઈવની અંદર